Pushpam. If you want to give me something, try to give me flower. Pushpam means a flower. પુષ્પમને સંસ્કૃતમાં સુમન કહેવાય. The Sanskrit name of a flower is Suman. Man means your mind. અને સુ means શુદ્ધ, clean. If you want to give me, give me your positive mind. Give me your clean mind, not dirty mind. And also flower is symbol of freshness, happiness. તો ભગવાન શું કહે છે કે તું મારી સામે જ્યારે પણ આવ ને ત્યારે come to me with a smiling face. ભગવાનને આમ આમ હસતા ચહેરા ગમે ભગવાનને. He likes the smiley face. એટલે જ્યારે પણ તમે મંદિરમાં જાઓ, ઠાકોરજીની સામે જાઓ, તો go with a nice smile. તો ફ્લાવર છે એ કેવું સ્માઇલ કરતું હોય. અત્યારે તો સમર ટાઈમ છે, ગાર્ડનમાં જાય આપણે કોઈ સ્ટ્રેસમાં હોય, ચિંતામાં હોય, પણ જ્યારે ગાર્ડનમાં જાય ને એ ફ્લાવર્સને જોઈએ તો આપણે ફ્રેશ થઈ જાય, આપણે હેપી થઈ જઈએ. તો second thing is flower. Give me a clean mind, your mind. મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિમ નિવેશય, ગીતાજી. તો પેલું શું માગ્યું? પાન, તુલસી પાન. It's like symbol of purity. બીજું છે ફ્લાવર, પુષ્પમ. અને ત્રીજું છે તોયમ. તોયમ મીન્સ વોટર. તારે મને કંઈ આપવું હોય તો ગીવ મી સમ વોટર. એટલા માટે તો આપણે પુષ્ટિ માર્ગમાં જારીજીનું કેટલું મહત્ત્વ છે. યમુનાજીનું રૂપ માનીને આપણે ચુંદડી ધરાવી અને ઠાકોરજીની સન્મુખી જારીજી ધરાવીએ છીએ. અને એમાં તો આ સમર છે. હું ઘણીવાર કથામાં અપીલ કરું કે દરેક દરેક જીવમાં કૃષ્ણ રહેલા છે, ભગવાન રહેલા છે. તમારા ગાર્ડનમાં પણ અત્યારે કેટલા બધા તરસ્યા પક્ષી આવતા હોય તો એક પોટ રાખો પાણીનું, કે એ તરસ્યા એ એ થર્ટી ડિગ્રીમાં એ ક્યાં માગવા જશે? તો ભગવાન શું કહે છે? મારે કાંઈ નહીં, ગીવ મી વોટર.
જલ ઈ જીવન છે, વોટર is life. પત્રમ પુષ્પમ ફલમ, give me a fruit. મને કંઈ આપવું જ હોય તો કોઈ પણ ફ્રૂટ તારી પાસે. ભગવાન કોઈ ડિમાન્ડ નથી કરતા કે મને મેંગો જ જોઈએ કે મને સાસણની જુનાગઢની કેસર કેરી જોઈએ, એની ફ્રૂટ ભગવાન કહે છે. તમે તો બધા પાઇનેપલવાળા છો. અને હું સાક્ષી છું કે જ્યાં પણ આ અમારો જ નહીં, લંડનમાં ક્યાંય પણ પ્રસંગ હોય, ઇવેન્ટ હોય, તો ફ્રૂટ તો ઠકરાર પરિવારનું જ હોય છે. આ ઠાકોરજીએ માગ્યું છે ને ઠકરાર પરિવારે આપ્યું છે. પત્રમ પુષ્પમ ફલમ ફ્રૂટ. તો એમ ચાર વસ્તુ ભગવાન કહે છે, તમે જે આપો પણ મને લવથી આપતો, પ્રેમથી આપો. સુદામાના જે તાંબુલ હતા, જે રાઈસ હતા, ક્વોન્ટિટી બહુ ઓછી હતી, બટ there was quality. સબરીમાના બોર, રામાયણની સ્ટોરી તમને ખબર જ છે, એ ઓલ્ડ લેડી, અને એ પણ રોજ ઈગરલી વેઇટ કરતી હોય કે one day Lord Rama will come, will visit my ઝૂંપડી, my cottage. Every day preparation કરે, જંગલમાં જાય, ફ્રૂટને સિલેક્ટ કરે, ચાખે, મીઠા છે. અને એવરી ડે એ એકદમ ઈગરલી વેઇટ કરતી હોય તો ભગવાન એને ત્યાં પધાર્યા અને એને શબરીના બોર ખાતા. જૂઠે ફલ શબરી કે ખાએ, બહુવિધ પ્રેમ લગાય. આ તો આપણે બધા ધર્મમાં ફોર્માલિટી અને સિસ્ટમ બહુ છે, ભગવાન માટે કંઈ છે ને, is is totally free, he is totally flexible. ઘણી વખત આપણને આપણે એવું થોડુંક કોમ્પ્લિકેશન થઈ જાય છે. તો ચાર વસ્તુ ભગવાને માગી, આ તમારે યાદ રાખવાની છે. This is the shloka from Bhagavad Gita. આપવું હોય તો શું? પાન આપો, પત્રમ પુષ્પમ, ફ્લાવર આપો, ફ્રૂટ આપો, પાણી આપો, જલ આપો. પણ પછી ભગવાને કીધું કે તારે એનાથી પણ કંઈ આગળ આપવું હોય તો મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિમ નિવેશય. Give me your mind, give me your sense.
આપણે છે ને મન, ડોંગરે મહારાજને હું યાદ કરું, એ કહેતા કે માણસનું મન એવું છે ને મરકટ જેવું છે, it's like A monkey, ક્યાંય સ્થિર ન બેસે. અને ડોંગરે મહારાજ કહેતા કે કે માણસ અત્યારે કળિયુગનો માણસ તો ઘરે આવે ને તેની વાઈફને કે આઈ એમ યોર્સ. ઓફિસમાં જાય તો એના બોસને કહેશે boss I am yours. Party કરવા જશે તો એના ફ્રેન્ડ્સને કહેશે આઈ એમ યોર્સ. હે, આપણે બધા ફ્લેક્સિબલ છે, જ્યાં જેવી જરૂરિયાત એવું. પણ ભગવાન કહે છે કે તારે મને કંઈ આપવું હોય તો જેને પુષ્ટિ માર્ગમાં દ્રઢાશ્રય કીધેલો છે, શેક થાય એવું માઇન્ડ નહીં, એકદમ સ્ટ્રોંગ માઇન્ડ ભગવાન માગે છે.